કે તમારા સર્વેના ગતકડામાં જ બહાર નીકળો, તમારી બધી વાતમાંથી બહાર નીકળો અને તમે ડાયરેક્ટ ખેડૂતને દેવા માફ કરો તો જ આ વાત પૂરી થાય એમ છે. એટલા માટે કે આ વખતે કુદરતે એટલું બધું નુકસાન કરી નાખ્યું છે. આ માવઠું નહોતું, આ બરબાદી એવડી મોટી કરી નાખી કે ખાલી આપણે કપડાં પહેરવાના રહ્યા, આપણું ઘર રહ્યું, આપણા ઘરમાં જે કુદરતી પાકેલું અનાજ હોય એ રહ્યું છે, ઉપર ધરતી અને નીચે જમીન વચ્ચે કાંઈ આપણી પાસે બીજું રહ્યું નથી, આપણું બધી ફસલ ખતમ થઈ ગઈ છે. ત્યારે સરકારને અમે કીધું કે દેવા માફી કરો અને સર્વેમાંથી બહાર આવો, સર્વેમાંથી બહાર આવો એવી વાત. બાપને એક વીઘો જમીન નથી, એ મારી સામે બૂમ બરાડા જેની બેન પાડ્યા એણે અને કીધું કે આ પ્રતાપભાઈ તો ખેડૂતોને ભડકાવે છે, પ્રતાપભાઈ તો એ કે સરપંચોને ભડકાવે છે, પ્રતાપભાઈ ખેડૂતોને ગુમરાહ કરે છે. મેં આખો દી ટીવીમાં એક જ વાત કરી, 10 ઇંચ વરસાદ પડી ગયો, સર્વે હેનું, સામૂહિક સર્વે કરો. એ આખા દીમાં સાંજે મુખ્યમંત્રીના ખબર પડી, જિલ્લાના સરપંચો ખેડૂતોએ એક ઝટકે ગામડામાં ગ્રામ સેવકોને ઘરવાના બંધ કર્યા, સમૂહ શક્તિ બતાવી. સાંજે મુખ્યમંત્રીએ સીધી પ્રેસ કોન્ફરન્સ કરીને કીધું કે ભાઈ હવે સર્વે આપણે નથી કરવાનું, સીધી સહાય આપવાની. એટલે પહેલી જીત આપણી ખેડૂત એકતાની ન્યા થઈ, ખેડૂત એકતા ખેડૂત સત્યાગ્રહની જીત પહેલી ન્યા થઈ. આપણે લડીશું તો જીતીશું, આપણે સંગઠિત રહેશું તો કોઈ પણ તાકાતને આપણે હરાવીશું. અને અમે વડિયાથી આ શરૂઆત થઈ, વડિયાથી અમે ગયા બગસરા, બગસરાથી અમે ને પરેશભાઈ ગયા ધારી, ધારીથી ઉપર ખેડૂતોને વિનંતી કરવા આવ્યા છીએ. વીરજીભાઈ ઠુમ્મરનો સંદેશો લઈને આવ્યા છીએ. ખેડૂતના દીકરા તરીકે રોજે વીરજીભાઈ અવાજ ઉપાડ્યો છે. વીરજીભાઈની તબિયત નાદુરુસ્ત હોવાના નાતે અમે જ્યારે નીકળ્યા ત્યારે અમે ને પરેશભાઈ આશીર્વાદ લઈને નીકળ્યા અને અમે એની હારે વાત કરીને નીકળ્યા કે વીરજીભાઈ આ વાત લઈને અમે સમાજ અને ખેડૂત વચ્ચે જઈ, તમે આશીર્વાદ આપો. એની તબિયત ખરાબ હોવાના નાતે એને સંદેશો પણ અમારા તાલુકે તાલુકે પહોંચાડ્યો અને આ વાત લઈને અમે લાઠીના ખેડૂતોને વિનંતી કરવા આવ્યા છીએ કે આ કોઈ પ્રતાપ દુધાત કે વીરજીભાઈની કે ભાઈ પરેશભાઈની કે જેનીબેનની લડાઈ નથી. આ સેવાડાનો માનવી ખેતી કરતો ગામડામાં રહેતો કોળી હોય, કાઠી હોય, આયહર હોય, દરબાર હોય, પટેલ હોય, દલિત હોય, કોઈ પણ સમાજ હોય, ગામડામાં રહેતો હર કોઈ વ્યક્તિ ખેડૂત છે, ખેતરમાં મજદૂરી કરવા જાય એ પણ તરીકે ચાલુ હતો ત્યારથી મારો અભ્યાસ છે. આ પહેલી તારીખથી હું બૂમબરાડા પાડું છું. હજી સુધી ટીવીમાં કે પત્રકારોમાં એક પણ ભારતીય જનતા પાર્ટીનો પ્રવક્તામાં સ્પષ્ટતા નથી કરી શક્યો, કારણ કે હવે સોશિયલ મીડિયાનો યુગ છે, ટેકનોલોજીનો યુગ છે. તમે કાંઈ પણ બોલો એનો વળતો પ્રહાર આવે, વળતો જવાબ આવે. જવાબ એટલા માટે નથી આપ્યો કે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાને અભરાએ સડાવી દીધી, ગામ એકમોને અભરાએ સડાવી દીધા, વીમા યોજના બંધ કરી દીધી. ઓલા પૈસા લઈને જે ભાગી ગયા હતા એની ઉઘરાણી કરી તો એણે પ્રાઇવેટ કંપનીઓએ બોન્ડના નામે સરકારની એક પાંખ, એટલે કે સરકાર ચલાવતી સરકાર Gujarat માં ભાજપ ચલાવે છે, એ પાર્ટીમાં બોન્ડના નામે પાછલા બાવણે પૈસા નાખી દીધા. જેવી કંપની એ પ્રમાણે પૈસા આપ્યા એટલે આપણું આંધણ કરી નાખ્યું. માવઠા આવે એટલે આપણને પડી નહીં તો આવનાર પેઢી આપણી ગુલામ થઈ જશે. માટે ગુલામીમાંથી બહાર નીકળવું હોય તો આપણે લડતા રહીએ, આપણે રિઝલ્ટની પરવા કર્યા વગર આપણું લક્ષ્ય લઈને આપણે લડતા લઈને સૌ સાથે મળી આપણી એકતાને મજબૂત બનાવે એટલી અભ્યતા સાથે જય હિન્દ, જય ભારત.
માટે
ખેડૂત બચાવો સત્યાગ્રહ સાવણી મારફત વડિયાથી અમારી આ શરૂઆત થઈ અને આજે લાઠીને બપોર પછી બાબરા. આ મુદ્દો દેવા માફી સાથે અન્ય 15 મુદ્દાઓની સાથે ધરણા અને આવેદનોની આ પ્રક્રિયામાં અમારી એક જ વાત હતી કે બિન રાજકીય રીતે ખેડૂતોની આ વાત ઊભી થાય અને ખેડૂતોના દેવા માફ થાય. મુખ્ય મુદ્દામાં જેટલા લોકો અમને સાથ સહકાર આપે એ આવકાર્ય છે. ગઈકાલે અમે 2 ધારાસભ્યો અમને મદદ કરી, એને પણ અમે આવકાર્યા, એને પણ યાદીમાં લીધા અને એને પણ શુભેચ્છાઓ આપી. અને પૂર્વ ધારાસભ્ય અમારા વિસ્તારના આજે કાળુભાઈ વિરાણીએ પણ પત્ર દેવા માફીનો લખ્યો છે. ત્યારે એક એક વ્યક્તિ આ જાગતી જાય છે, સામૂહિક રીતે સરકાર ઉપર દબાણ ઊભું થાય. કાળુભાઈ વિરાણીને હાર્ટ અને હૃદયથી શુભેચ્છા આપું છું કે ખેડૂત નેતા તરીકે કાળુભાઈ આજ પ્રમાણે અવિરત પ્રમાણે આપણે સૌ સાથે મળીને ખેડૂતની રક્ષા કરીએ અને ખેડૂતના હિતની વાતો કરીએ. ખેડૂતના દેવા માફ થાય અમારો મુખ્ય મુદ્દો હતો. ખેડૂતના દેવા માફ થાય, તાત્કાલિક ધોરણે ઘાસચારાની વ્યવસ્થા થાય અને જે પરિસ્થિતિ નવી શિયાળુ પાકના વાવેતર માટેની ખાતરની પણ વ્યવસ્થાઓ થાય, ખેડૂતોને નવા વાવેતરો માટે દવા બિયારણ લેવા માટેની 0% પૈસાથી નવી લોનની વ્યવસ્થા થાય. વિવિધ મુદ્દા સાથે 15 મુદ્દા સાથે ખેડૂત બચાવો સત્યાગ્રહ સાવણી મારફત આપને આવેદન આપીએ. આવેદન સરકાર શ્રી સુધી જાય અને અમારી વાત અને અમારા દેવા માફી થાય એ અમારો મુખ્ય મુદ્દો છે. આપને વિનંતી કરીએ કે આ વાત સરકાર શ્રી સુધી જાય અને અમારા દેવા માફી થાય.
સત્વરે તમારી જે કંઈ રજૂઆતો છે કલેક્ટર મારફત, કલેક્ટર સાહેબ મારફત આપણે સરકારશ્રીમાં પહોંચતી આજને આજ શક્ય બને અમે મેલ દ્વારા મોકલી આપશું. જે કંઈ વેદનાઓ છે, સંવેદનાઓ છે, કલેક્ટર સાહેબ મારફત આપણે સત્વરે પહોંચાડવાનો પ્રયત્ન કરશું.